Surat જિલ્લાના મહુવામાં પૂર્ણા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. સ્થાનિક અહીંના જે ઇસ્લામપુરા મહુવા નગરના છે એના હાલ બેહાલ થવા પામ્યા હતા. ગઈકાલે જે આજ ઇસ્લામપુરાની અંદર 12 થી 14 ફૂટ જેટલું પાણી અહીંના ઇસ્લામપુરા વિસ્તારની અંદર ભરાવા પામ્યું હતું અને લોકો પોતાના જીવ બચાવવા માટે નાસભાગ મચી જવા પામી હતી. તો ક્યાંક ને ક્યાંક સરપંચશ્રીએ બહાર કાઢ્યા તો ક્યાંક કોઈ પોતે બહાર નીકળી ગયા હતા, પરંતુ પૂરના પાણી ઓસર્યા, પૂર ગયા બાદ તબાહીના દ્રશ્ય આવ્યા સામે. ખાસ કરીને ઇસ્લામપુરા વિસ્તારની અંદર 40 થી 45 ઘરોને સમગ્ર પાણીની અંદર ડુબાવ થઈ જવા પામ્યા હતા. જે અંતર્ગત ખાસ કરીને આ જે ઇસ્લામપુરાના જે રહીશો છે એઓના ઘર વખરીનો સામાન સદંતર પાણીમાં તરબોળ થઈ જવા પામ્યો હતો. ઇસ્લામપુર વિસ્તારની અંદર જે સ્થાનિક લોકો રહે છે એનો આ જે ઘરની અંદરનો નજારો છે અને ખાસ કરીને જે આફત, કુદરતી આફતનો જો શિકાર બન્યા છે અહીંના જે સ્થાનિક લોકો, આશિયાના છીનવાઈ ગયું, રહેવા મજબૂર થયા, આખી રાત વગર વીજળીએ. આ દ્રશ્ય જે આજે પૂરની તબાહીના દ્રશ્યો, જે અહીંના સ્થાનિકોની હાલત કેટલી ગંભીર. અને રહી વાત કે અહીંયા જે સ્થાનિક લોકો રહે છે એ કોઈ મોટા ઓફિસર કે મોટી રોજગારી મેળવતા નથી, માત્ર મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે. તો આ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આ જે પરિવાર છે, આ જે દ્રશ્ય જે ઘરના છે એ ઘરની અંદર બે બાળકો પણ અભ્યાસ કરતા હતા, એમના ચોપડાથી માંડીને તમામ વસ્તુ પલળી જવા પામી છે. ખાસ કરીને જે આ ચોપડાઓ પલળી જતા આજરોજ જે હવે પછી નિશાળની અંદર બાળકોને ભણવા માટેનો પણ ખર્ચ કરવો આ જે પરિવારે અઘરો પડી રહ્યો છે. આ લાઈવ જે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ખાસ કરીને ઇસ્લામપુરા વિસ્તારની અંદર જે અહીં રોજમદારી અને સામાન્ય નોકરી કરી કે સામાન્ય છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા એ પરિવારની હાલત હાલ બેહાલ થવા પામ્યા છે. અને આ દ્રશ્ય તમે ચોક્કસપણે જોઈ શકો છો કે પૂર્ણા નદીના જે પાણી હતા એ પાણી આ ઘરની અંદર પ્રવેશતા જે અનાજનો જે કોથળો છે એ પણ આખો પલળી ગયો. આ પરિવારને હવે ખાવા માટેની પણ તકલીફ છે. પરિવાર કઈ રીતે જિંદગી જીવે છે, જીવશે એ આ દ્રશ્ય જ કંઈ કહી જાય છે. અને ખાસ કરીને જે આ પૂર્ણા નદીના વહેણની અંદર આ સમગ્ર જે ઇસ્લામપુરાના 45 ઘરો છે પૂરેપૂરા 12 થી 14 ફૂટ ડુબાવમાં આવી ગયા હતા અને જે અંતર્ગત લોકોને હાલ પારાવાર નુકસાનીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરીને હવે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે અમારે જે નુકસાનીનું જે વળતર સરકાર ક્યારે ચૂકવશે, સર્વેની કામગીરી ચાલી રહી છે, સર્વે થશે, પૈસા ક્યારે મળશે એની સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે.
તારીખ 26/7/2024ના રોજ જે નદીમાં ભારે પૂર આવ્યું હતું, એના કારણે જે મહુવામાં ઇસ્લામપુરા છે ત્યાં વધારે પડતું પાણી ભરાઈ ગયું હતું. એના કારણે જે સરકાર તરફથી જે સૂચના મળેલી છે અને એની સર્વેની કામગીરી ચાલુ છે.
કેટલા ઘરોનો સર્વે કરવામાં આવ્યો અત્યારે હાલ?
અત્યારે એમ ટીમ બનાવેલી છે ફળિયા વાઇઝ. અમારે જે સર્વેમાં આવ્યું એમાં 15 ઘરનું સર્વે કર્યું છે અમે. બીજી ટીમ ફરતી છે હજુ ફળિયામાં.
પાણી આ સવારે 6 વાગે એકદમ અચાનક આવ્યું, કોઈને જાણકારી નહીં મળી. આ કુદરતી છે, આ તો આમાં તો કોઈનું કોઈ દોષ નથી, પણ જે ઘરમાં હતું તે પીલાઈ ગયેલું છે. આ પછી તો ખાવા પીવાની સામગ્રી આ લોકોએ કરેલી છે અમારા હારું, આમાં કંઈ પ્રોબ્લેમ નથી.
કેવી રીતે નીકળેલા બહાર પાણીમાંથી?
બહાર તો અમે નીકળી ગયેલા, પછી જે હતું તે છોડીને નાહી ગયેલા બધા જ, બીજું કંઈ નથી. ઢોર બકરા જે હતા તે કાઢીને જતા રહેલા. જે અનાજ હતું એવું તેવું તે પીલાઈ ગયેલું છે, કપડાં પીલાઈ ગયા, બીજું કંઈ એવું તો પ્રોબ્લેમ હોતી જ નહીં કે ભાઈ કેમાં કામને ખબર પડે, તે મામલેદારે કંઈ જાણકારી કરેલી નથી.
અત્યારે પીવાના પાણીની કોઈ
હા, અત્યારે પીવાના પાણીની કંઈ ટેન્શન નથી.
6:55 ખેતરમાં પાણી જોયું તો અમે છે તો આ છોકરીને પછી મેં બૂમ પાડી કે તમારા ઓટલા પર પાણી છે, ત્યારે એ લોકો બધા ભાગીના ફરિયાવાળા છૂટેલા નહીં થાય, એમ જ કપડાં પહેરેલા જ કપડાથી.
હા,
ને મારા ખેતરમાં બધું ચારો ઢોરનું બગડી ગયું. મારા પાસે 6 ગાય છે, એક ભેંસ છે.
ગાય ભેંસો ક્યાં લઈ ગયા હતા? પૂર આવ્યું ત્યારે
અમે તે સાઈડ લઈ ગયેલા, રોડ પર કાઢી ગયેલા, નિવાસી સ્કૂલ પાસે.
સ્કૂલ પાસે.
હા, ઘરનો સામાનમાં મારું જે બહાર સામાન હતું તે બધું બગડી ગયું, જે અનાજ પાણી એ બધું બગડી ગયું અમારું.
ઘરનો સામાનમાં કેટલું નુકસાન થયું? અનાજ પાણી
અરે બહુ નુકસાન આપે છે સાહેબ. એક કલાકમાં પાણી આવી ગયું એટલે અમને કંઈ કાઢવા દીધું જ નહીં. આજુ તે પાણી ઢોરને બકરાને એ લઈને નાઠા અમે. એ પેલું થોડુંક આ સામાન તો બધું પોયરાને ચોપડાને બધું અનાજો ત્યાંથી ગાળાઈ ગયું. એવી અમારી પરિસ્થિતિ થઈ.
કેટલા જણા છે તમારા પરિવારમાં?
અમે 10.
तो सब पानी में चले गए। अनाज का भी, इन बच्चे को भी मैंने बाजू रख के आए। इतनी आपदा चलती है, अभी तुम कुछ मदद करेंगे तो तुम्हारा शुक्र है।
कितना पानी भर गया था घर के अंदर?
हमारे घर के टेंट के पतरे के ऊपर पानी चढ़ गया था, सब नुकसान हो गए।
कितने लोग घर में रहते थे?
हमारे घर में रहते 8 जने।
तो किस तरह से बाहर निकले बाहर के पानी से?
हम पानी के अंदर से इतना कोड़े तक का पानी तक का, छाती के पानी तक का निकले बाहर। अचानक पानी आया, हमको तो मालूम नहीं था। अल्लाह का शुक्र है कि हम मालूम पड़ेगा तो हम निकल गए बाहर, नहीं तो हम पानी में जाते थे भूखे।
अभी पीने का पानी ऐसा कुछ है क्या तुम लोग के पास?
नहीं, हमने अभी एक टंकर वाला था, इन्होंने पानी की मदद करके गए।
और खाने के लिए?
खाने के वाले एक टेम्पो वाले आए थे ना, इन्होंने पोहा नाश्ता दे के गए। पहनने के लिए कपड़े भी नहीं।
અમે રાતના 2 વાગે 1 વાગે વરસાદ આવ્યું ને ત્યારે અમે જાગતા હતા, તો મેં 3:30 વાગે ઊંઘેલી મારા પપ્પા હાથે. પછી 6 વાગે ફોન આવેલો એક માસીનો કે તમારા ઘરમાં પાણી ભરાઈ જવાનું છે તો ઉઠો. તો અમે ઉઠ્યા ને તો જોયું કે ઘરમાં પાણી ભરવાની તૈયારી જ હતી. તો પછી બધા અમે સામાન લઈને ને આ બાજુ નીકળી ગયા અને બધું સામાન તણાઈ ગયો, વાસણ, કપડાં, પછી જે મેં સામાન હતું તે કંઈ અનાજ, પછી આ ઘેરનું બધું વસ્તુ, ટીવી બી બધું બગડી ગયું. ને મારા પપ્પાના લાકડાનું મશીનનું કામ કરે ને તે મશીન બી બગડી ગયું. પછી મારી બેન સ્વિમ ક્લાસ કરે તેનું સામાન બગડી ગયું.
પછી બહુ નુકસાન થઈ ગયું અને અમે અત્યારે હે ને ગુજરાતી સ્કૂલમાં રહેતા છીએ. અમે ઘરમાં ઊંઘવાની જગ્યા પણ નથી.
ગઈકાલે લાઇટ નહીં હતી, કઈ રીતે
તો અમે સ્કૂલમાં હતા, અંધારામાં ઊંઘેલા હતા અને લોકોએ અમની સેવા કરી, ખાવાનું આપ્યું.
અંદાજે કેટલું નુકસાન હશે બેન?
અંદાજે તો બહુ ઘણું નુકસાન છે. હવે ખબર કંઈ નથી બચ્યું.
ઘરમાં કશું બચ્યું છે ખરું?
અમારે ઘેર તો પછાડી દિવાલ નથી, બધું સામાન એમ તેમ થઈ ગયેલું છે.
અમારા ઘરમાં અમે તો સૂતેલા હતા સાહેબ, બરાબર સૂતેલા હતા અને ઘરમાં અમે ઉઠ્યા 6 વાગ્યામાં પાણી આટલું આટલું ઘૂંટણ સુધીને આવી ગયું.
તમને કેવી રીતે ખબર પડી?
અમે બધા સૂતેલા હતા, પોયરા હતા, પછી અમે બધા ઘેર બચાવીને નાયા, અહીંયાથી નીકળી ગયા.
કઈ રીતે બહાર નીકળ્યા હતા તમે?
અમે જેમ તેમ કરીને બહાર નીકળ્યા. બચ્ચાના ચોપડા, પછી દફતર, મારા બે મોબાઈલ હર્યા, તેઓ મોબાઈલો નહીં લઈ શકા ને અમે બધા ઉપડી ગયા, નીકળ્યા પોયરાને લઈને.
પૂરનું પાણી કાલે ઉતરી ગયું પછી તમારા ઘરની હાલત શું છે? શું
બહુ ગમગીર છે એટલે ને ઘરની હાલત, બધું કઈ હતું ને અનાજ બધું, તેલ, અનાજ બધું એમને એમ તેમ રહી ગયેલું છે.
ઘર વખરીનો સામાન બધું કેટલું નુકસાન?
બધું બધું નુકસાન થઈ ગયું. કઈ વસ્તુની મારા મોબાઈલ હો નહીં બચ્યું તો હવે સામાનનું કેવી રીતે ખાવાનું કંઈ નહીં રહ્યું.
કોઈ પણ વસ્તુ અમે લેવા પાવ્યા નથી ને અમારી પાસે અત્યારે લાઇટ, પાણી કોઈ જાતની સગવડ છે નહીં. અત્યારે ડ્રેનેજની લાઇન હાલમાં ફૂટેલી છે ને તે એટલી ખતરનાક પરિસ્થિતિમાં છે કે રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે.
ઘરોમાં જેટલું નુકસાન, શું કહેશો?
અમારા ઘરોમાં કશું જ નહીં મળે, અમારી પાસે પહેરેલા કપડાં જ છે.
આ જે ગઈકાલે પૂરના પાણી ઉતરી ગયા પછી રાત કઈ રીતે વિતાવી, શું કહેશો?
અમે કઈ વાત, આ સ્કૂલના અંદર અમને ખોલીને કહી દીધું કે અહીંયા તમારી સુવાની સગવડ કરેલી છે ને અમુક ડોનેટ સંસ્થા દ્વારા અમને જમવાનું સેટિંગ કરી આપ્યું. ત્યારબાદની અમને કોઈ બીજું કંઈ આરોગ્યવાળાએ દવાને ટ્રીટમેન્ટ આપીને અત્યારે સરપંચશ્રીએ પાણીનું ટેન્કર પીવાનું પાણીનું મોકલ્યું. તે સિવાય કોઈ અમારા પાસે કોઈ બીજી સગવડ નથી.
पुल का पानी सब अंदर आ गया, अचानक पानी आ गया तो हम आंग के कपड़े लेके निकले। हाँ, कुछ भी नहीं बचा, सब घर का सामान सब बह गया।
ને અમારું બધું અનાજ અને ટીવીમાં બધું નુકસાન થયેલું છે. ને અમારા બધું અનાજના બાટલાને બધું અમારા ગેસનું બધું એ થઈ ગયું અને અમારા પોટલા બધા ઉપર મૂકી દીધા હતા ને અમે એના ભરી બી નહીં શક્યા અને અમારે એની પ્રમાણે અમારું આટલું નુકસાન થયેલું છે.
તમે કઈ રીતે બહાર નીકળ્યા હતા?
અમને જાણ જ નહીં થઈ ને અમને ખબર બી નહીં પડી કે પાણી અચિંતું આવ્યું. ને અમારા ઘરે મારા પપ્પાના અને બધાના ફોટા બી પાણીમાં તણાઈ ગયા હતા. ને અમારા વાડામાં બધું પાણી ભરાઈને વાહન બધું કાઢતો છે અને સફાઈ માટે હું લાગેલો છે. હું અમારામાં 3 જણા છે.
કેટલા લોકો છે તમારા પરિવારમાં?
માને દાખલ કરેલી છે સરકારી દવાખાને ને ફોઈ ત્યાં છે ને અમારા કાકા લોકો સુરત રહે. હવે એ લોકોને જાણ કરેલી હતી પણ એ લોકો બીજા કેવી રીતના આવે વરસાદમાં?
6 વાગે આખી એટલી જોરમાં ભરાઈ ગયું કે અમારાથી ઘેરમાંથી સામાન કાઢવાનું કે પછી પોયરાએ લઈ જવાના અમારા ઉપર એકદમ એ મુસીબત આવી ગઈ. અચાનક અમે દોરડા બાંધીને અમુક નીકળ્યા, અમુક એમ નીકળી ગયા, ઘેર સલામત એમ છોડી દીધો. અમે અમારો અનાજથી લઈને બધી રીતે અમે એ દુઃખી થઈ ગયેલા છે. અમારા હાડ સ્કૂલમાં આશરો આપેલો હતો તો અમને સારું હતું, પણ આજે પરિસ્થિતિ એવી કે આજે અમારું જમવાનું ને એ બી મુશ્કેલમાં છે. અમારું બધું ટોટલી નુકસાન થયું ને પલળી ગયેલું છે અનાજ એવું બધું.